નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હમણાં ખોડલધામને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ખોડલધામના મોટા ટ્રસ્ટીનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે. રાજકોટમાં ખોડલધામના ટ્રસ્ટીનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. પાટીદાર અગ્નિ કલ્પિત નિધનથી લેવાઉ પાટીદાર સમાજમાં શોકની લાગણી પસરી ગઈ છે. આમ માત્ર છેતાલીસ વર્ષની ઉંમરે હાર્ટ એટેકથી વધુ એક યુવાનનું મોત થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજકોટના નાના મવા રોડ પર શ્રીરાજ રેસિડેન્સી છેતાલીસ વર્ષીય કલ્પેશભાઈ તનીજનો પરિવાર રહે છે. તેઓ તુલસીપત્ર બંગલોમાં રહે છે. ગઈકાલે સાંજે પોણા આઠ વાગ્યાની આસપાસ તેઓ બંગલોના બીજા માળે ભગવાનની સાંજની પૂજા કરવા ગયા હતા. ત્યારે મિત્રો, પરંતુ લગભગ અડધા કલાક સુધી તેઓ નીચે આવ્યા ન હતા. તેથી પરિવારજનો તેમને નીચેથી બૂમો પાડી હતી, પરંતુ કોઈ જવાબ આપ્યો ન હતો. તેથી તેમને ઉપર જોવા ગયા હતા તો કલ્પેશભાઈ જમીન પર બેભાન હાલતમાં પડ્યા હતા. તેથી તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાયા હતા. જો કે હોસ્પિટલમાં પહોંચ્યા તે તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આમ આ જાણીને તે પરિવાર પર આપ તૂટી પડ્યું હતું. કલ્પેશભાઈના નિધનથી લેવાઉ પાટીદાર સમાજમાં શોકનો માહોલ વ્યાપી ગયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.